હેડકી ક્યારે ખતરાના સંકેતો તરીકે ગણી શકાય? નોર્મલી મોટાભાગના કેસમાં જે હેડકી હોય છે એ થોડા ટાઈમ માટે ટેમ્પરરી હોય છે અને પોતાની જાતે બંધ થઈ જતી હોય છે. પણ જો આ હેડકી અડતાલીસ કલાકથી વધારે અથવા તો એનાથી પણ વધારે સમયથી રહેતી હોય તો એ ઘણી બધી બીમારીઓ સાથે સંકળાયેલી હોઈ શકે છે. એમાં સૌથી પહેલાં મોટું કારણ હોય છે કે અન્નનળી અથવા તો હોજરીમાં ઘણીવાર સોજો, ઇન્ફેક્શન અથવા તો ચાંદા હોય એના લીધે પણ હેડકી આવી શકે છે. ઘણીવાર ગળાની અંદર ઇન્ફેક્શન હોય, ગળાની અંદર થાઇરોઇડની કોઈ પ્રોબ્લેમ હોય એના લીધે પણ હિચકી આવી શકે છે. પછી બીજી વાર ઘણીવાર મગજની અંદર અમુક પ્રકારના ઇન્ફેક્શન્સ હોય, મેનિન્જાઇટિસ, એન્કેફેલાઇટિસ, તો એવી કન્ડિશનમાં પણ હિચકી આવી શકે છે. ઘણીવાર આ પડદાની ઉપર આપણા ફેફસા હોય છે તો ફેફસાની અંદર ન્યુમોનિયા જેવું ઇન્ફેક્શન હોય અથવા તો એની નીચે લીવર અને આ બરોળ, સ્પ્લીન હોય તો એની અંદર કોઈ ઇન્ફેક્શન હોય તો એની પણ શરૂઆત હેડકી તરીકે થઈ શકે છે. પછી ઘણીવાર આપણે લાંબા સમયથી અમુક કોઈ દવા લેતા હોય, ખાસ કરીને સ્ટીરોઇડ છે અથવા તો કોઈ એવી ટ્રાન્ક્યુલાઇઝર્સ છે, તો એવી દવાથી પણ હેડકી આવી શકે છે. ઘણીવાર અમુક મેટાબોલિક કન્ડિશન એટલે કે સોડિયમ, પોટેશિયમ એનું શરીરમાં ઉપર નીચે થવું તો એના લીધે પણ હેડકી આવી શકે છે. ઘણીવાર અમુક લાંબા સમયની તકલીફ હોય, જેમ કે કિડનીની બીમારી હોય, લીવરની બીમારી હોય, તો એની અંદર પણ હેડકી આવી શકે છે. તો જો તમને લાંબા સમયથી હેડકી રહેતી હોય તો તમારે ડૉક્ટરને બતાવવાની જરૂર છે અને એ પ્રમાણે એની આગળ તપાસ કરવી જરૂરી પડે છે.